અંબાજી જાવું છે, હું પડું છું એકલો એકલા તો રોડે હેડતાય ના ફાવે. ભેમાજીને કહેતો છું ખેડો એટલે આબુ હોય તો પગપાળા અંબાજી. ભેમાજી, હા ભેમાજી, હમણાં હમણાં આવો.
હા બોલો કપૂરજી, આજ કેમ કે ભૂલા પડ્યા તમે? આમાં કાબુ પડ્યું?
આમાં કઈ નતો આવતો હું હું તો અંબાજી જતો છું.
હા એટલે તો હા એટલે પણ મારા પાસે પૈસા નહીં.
તો હું કીધું એકલો છું હું, તો હેડો હથવારો કરો. એટલે એ પૈસા હશે, તમે હેડો ને.
એમ આપણે બે સીધા તો બીજા કોકને લેવા પડશે, ત્રીજાને હારે કોક.
હું એકલો પડું છું એટલે કહું છું. એ તો ગમમાં હોય તો કહેતા હતા એક આધાને આબુ હોય.
એમ ત્રણ જણા ખાલી અને હેડતું જવું છે.
હવ હોય હેડતો ને પગ પા હવ શેઠ હતી.
હેડ હેડી કરશો તમે?
તમારો વિચાર આપણે તો અંબે માની દયા છે.
એમ હારો તો હું મારો પૈસા જ લઈને આવું.
મારું તો લીધા હું આવ્યો આ હટ આવી તો સારું છે ને, પૈસા તો ઘરમાંથી કાઢ્યા જ નહીં.
એટલે છોકરાઓ, એટલે મારા ઠેલા લુગડો લઈને આવે.
આ ખખડી
એટલે મારો બેટો ક્યારે આવશે? હારે લાવજે લાવજે, એટલે મોડું થાય છે.
લો
લે તું ઘરે રહેવો છે જાતો ને, હું આવું બે દાડમ પાછો.
કે બાબા
અંબાજી તો ભાઈબંધ હારે તને લઈ જોઈએ હારે અબશે કઈ કરે છે.
તમારે આબુ છે? બાઈગન. ના, મારે આબુ છે તો.
ના તને લઈ લાવો તું અરે ઓરે મુચે ના તને નહીં, તું અરે હું બે દાડમ પાછો આવું છું.
ના, મારે આબુ છે. ના ના ના, મારે આબુ છે. ના, મારે આબુ છે તો. ના, મારે આબુ છે.
તું ના હેડી કરે, હેડતું જવાનું છે.
ના, હું રેડી કરીશ તો હું આવું.
ના હેડી કરે તું અરે ના
પણ તમે શું આટલી ઘડી વાર કરી?
એ મારો છોકરો ચેડ થતો હતો એટલે લે
તું આવે છે ને?
હા,
સારું આવી તો કરવા તને.
એટલે હું નતો લેવાના તો હું ના પાડતો હતો
એટલે હવે ભલે ને આવતો છોકરો છે તમારો છે, તમારો ભેગો ના કેમ ભેગું થાય દર્શન કરશે પર આપણા ભેગા ભેગા એ વળી.
એમ પણ એ હેડી નહીં કરે.
અરે હેડ છે તો તમે નહીં હેડી કરો.
તમન તેડ તમન તેડો રહીશ પાછો વર રાખજો.
હું છે ને તેડું, ઓહો લઈ રહ્યો હોત લઈ રહ્યો કોઈ મારા તું થોડો આવે તારે પાછું જતું જતો રહો જા પાછો.
હું આવું.
હારું તો હું નહીં તેડું.
હેડો તો હવે આપણે દીધો કેમ ગોતજો
આગળ એટલે આમ તો બા ઉભા જ હશે.
એમ.
હા હા હેડો મોડો થાય.
હા હેડો તો અહીંયા લઈ લેડો. હા પૈસા કેટલા કેટલા લીધા છે એમ તમે?
તમે કેટલા લીધા?
મેં તો કોણ બે હજાર રૂપિયા લીધા છે, ખાલી રહી.
ઘણા એટલે અમે વળી ત્રણ હજાર લીધા છે, કોણ બધા નહીં લીધા.
ઓહો મારા બેટા મારા કરતા વધારે લઈ લેશે.
માગતા નહીં ઉસીને એક રૂપિયો નહીં આલું પાછો, મારે નહીં પાઠે પડે.
હાર હેડો.
પેલા છોકરામાં ઠેલી તો પકડ.
એ ગફુરજી તમે મારા છોકરાને કેમ થેલી પકડાવો?
હા
તમારો છોકરો લેવો અરે
ના, મારો છોકરો નહીં આવે, એને જોર આવે હેડ તો.
કેમ નહીં આવે? ના એમ ના ચાલે ને તમે. આમાં મારા છોકરાને સો રૂપિયાનો આશીર્વાદ છે, અરે નિર્ણય છે.
લાવજો તમે બે જણા તો મારે નહીં આપું.
ના ના એમ ના ચાલે. હેડો લેરો હેડો પકડાવો પડશે. પણ તમારા છોકરાને લેરો આપણે સારું રહે એમ કહું છું.
લઈ રહ્યો છું તો હું ફોન કરું પરો.
હવ હા લેરો ફોન કરો પર.
હલો, એટલે રિંગ જાય છે. એટલે છોકરા, હું એમ કહું છું તો આપણે ઝોપા બહાર ઊભો રે. ઓવે, એટલે ચમ શું વળી તને અંબાજી લઈ દાવો છે? ભેમાજી છોકરો આવે રહ્યો એટલે ત્યાં ધીરે ની નાનો. ઓવે, તમે બે ભેગા રીતો. હા, રડો, અમે આવાર આવારો ભેમાજી હો. ઓવે.
એટલે ઓન કઈ ખોરી ના તું, એટલે પેલી ફેર ખોરી તો ખબર છે, મેં આખું ગામ ગોતવા આવ્યું ચડે ને ઘેરને કોઈ ગોતવા નહીં આવે પાછું.
હારું, નહીં ભેગો રહી તમારે ભેગો, તમે ભેગો ને ભેગો રહી રેડી.
હોવે, નક્કી એ પાછી વસ્તી ખૂબ હશે નહીં. ગફુરજી, તમારા છોકરાને કહેતું પડી તે ખોરાય ના પાસે.
હા ભેમાજી, ઈ તો નહીં ખબર, પણ આપણું મોડું નહીં થઈ ગયું તો થોડા ઉતાર હેડો તો હવે પોકા પડે.
હવે થઈ ગયું છે હારે. હવે ને આપણે કેટલા દાડા થાય એમ પોકતા બે દાડા અંદર.
બે દાડ આવતા નહીં.
એટલે આ ગફુરજી બધા બે દાડે ફોન કરે, આ તો લાગે તૈયાર થઈને ઉભા છે અંબાજી જવા.
જવાનું કહેતા જ નહીં.
હવે હથવારો થઈ જાય હાથે થઈ જાય ને ચાલે.
તો ચાલ.
એટલે અંબાજી ક્યાં?
અમે સારા જ ગેટ કર્યા અમે
અમે તમે હાથે નતા થતા.
દર વખતે કીધી થાય છે ગફુરજી ગફુરજીની હથવારો થઈ જાય, આપણે કીધું અમથા થઈ જાય છે.
ઓવે ઓવે, તમે આયા લીલાભાઈ એમ?
હવે
તો હળો હવે.
હેડો તો આપણે હારે હેડે તો.
આ લુગડો છે જેમ ફળી તો ઠેર આપણે સેટિંગ નહીં છે એટલે ઠેરી ઘણી.
તમે
ચાલે ચાલે. હો,
પછી બે સેટિંગ કરે.
તમે શેમાં લલા છો તમારે?
તમે
અને આમાં છેલ્લે શું કરે લુગડા?
હાર હળો.
મારે કાલે નવા લેવાના છે
હેડો તો આપણે હેડે.
હવ
એમ હા, ખૂબ પૈસા લઈને આવે લાગે, પાર્ટી મોટી છે
શોરૂમમાં. હા,
મોટી એટલે મોટી.
હે. એટલે કપૂરજી, હેડો કેવું તોડા તમે આજે કે મોડું થાય તો મોડું થાય તો હેડતા નહીં મારા.
એટલે કપૂરજી તો સો મહિને લોહી પી જતા હતા.
એમ
અંબાજી જાવ અંબાજી જાવ, એટલે કેમ ફાતું છે તો ઓય હમણાં પાછા ખાઈ હેઠો પછી પેટમાં દુખે પાછા પોરે એમ કહેતા હતા.
હો નહીં, એમને તારે હેડે ને પાછા. હે,
ખાવાનો ધડો રાખતા નથી, એક કેમ્પ ટાળતા નથી એક.
શું કેવરાય, શું કેવરાય, આખે કેમ નહીં ટાળતા રે?
ના,
અલ્યા પણ ઈ તો હારું પારા વાટાડે, હું તો વાટી છું પાસે.
આ તો કે પ્રસાદ કે લેવી પડે, પણ બધા કેમ્પ એક પ્રસાદ લેવાની હોય
અને પછી પાછા હેડી નીકળે, પછી કે મારે ગાડી કરવી પડે.
તો પછી ખાઈ ખાઈને હમણાં પેટ કરી દે પર ધનોડા જેવું.
પણ હા
એટલે આવ્યો
કાકા, હું આયો.
હા તો હળો ભેગા થઈ જાઓ.
હા.
એમ હરડો
હા, ઉવે ઉઘાડું રાખ.
તમે બીચે કોરે ના કે પાછા.
અમે ને ખોવા ભેમા બા. અમે બીજા ખોવા નાખે એવા.
હે લીલાબા, લીલાબા, હું શું કહું લ્યા લીલાબા,
કેટલી પબ્લિક છે, કોઈ ના થતા. હાથ પકડો પકડે રાખજો.
હું શું કહું, આપણે આટલા ડોહા બીજા ડોહા નહીં આવતા આપણે વાસમાં પેઢી
બોલો બોલો કપૂરની.
ના ના,
હા, બીજા નહીં આપો.
એવું છે
બીજું નહીં હેડે, આપણે આટલા રેડી.
બીજા કોઈ એમ કે છે અમે ગાડીમાં આવે છે, અમુક બસમાં આવે છે.
હેડ તા હારા.
હેડતા આપણે આપણે તો હેડતા થશે, હેડતા હારા.
હા
બધા આમ તો અમને હેડે, પણ આપણે હેડને હઠેડે કેવાનું.
તો એ તો તમે કેમ હેડે તમને ખબર.
ના ના, તમે અમને લઈને આયા, અમે નતા હતા, ઘરે બેઠા હતા.
ના ના, પોતે ખાવા હાટું હેડ્યા છે, આપણને નથી કહેતા.
ઓય,
ઓય
હમણાં કે કેમ તો તાર છે ને
ઓય, પ્રસાદ તો લેવી પડે ને કપૂરજી, પ્રસાદ લેવી પડે ને.
બસ તો મારતું હોય એમ.
કટી પડી ગયું લ્યા.
એમાજી આ શેરડીમાં તો કેવું કેવું છે મારું ઓળખું.
હા,
હાવ હાવ છે ને.
અને પહેલી વખત આયા જ છો?
હે
પહેલી વખત આયા જ છો?
હોવે હોવે, પહેલી વખત આવ્યો છું.
એમ
હોવે, હું તો કેટલા કેમ્પ ખાઈ ગયો બાબુ.
હે,
તમને
એટલે હાલતો મોનું ને બસ હાલતો ઓલા કેમ કે ભર્યું છે.
હાલ તો ટાઈમે ખાવા ખવડાવેલું છે.
તો લગે ખવડાવ્યું છે તો મને.
આ એ જો છે બાજુ છે.
એટલે ખાવા આઈડિયા છો કે દર્શન કરવા આઈડિયા છો તમે?
અમે માના દર્શન કરવા જાવ છે.
હા,
આપણા પેટમાં બી બની જાય, ભૂખે મરી જાય એ કોઈ નહીં.
અલ્યા તમે પાછો હાસુ
એ બે જણ આપણા ગામના દાયરા મોરે એ
અલ્યા ક્યાં?
એટલે પેલા આપડે ગમના લાગી લો.
દાયરા
અલ્યા
એટલે ઉભા રહો.
હા ઉભા કે યાર. કેમ છે?
ક્યાં નો
આવવાના આવવાના. હા, તમે કેમ આટલે બધા આવતા ને?
મજામાં હો, બોલો. અંબાજી હેડતા હતા એટલે બે દાડા છે કાલને આડ્યા છો.
અમે ઓહો, એવું છે.
બે દાડે આટલે પહોંચે જ ને.
તમે એટલે પહોંચ્યા જ છો તો
તો આ છે ને મરતા મરતા હેડતા.
આ ખાઈને તમે હુજ્યા લાગો એટલે કેમ્પે.
હવે
ઓય, હાલ હમણી જાજા જ તો.
આ આગળ શીરાનો કેમ્પ હતો ને મોરે, એ હુજ્યા લાગો.
ઓય, એટલે શીરાની આપણી સડી પડી છે.
હા,
કોને પગમાં દુખાવે?
તો હો
એક કિસ્સે ચડાવો. હા.
એ આજુબાજુ બાજરો અંબે માનો આસરો. એ આ કેમ્પ કોના?
અંબે માનો.
રોડ કનો? ગોમર ની અંબે માનો.
ના, ડોમર નો નથી આવતો.
આ રોમ પણ અંબે માં આપણે હાલ પગ પાડો એટલે અંબે માનો કહેવાનો એમ.
અંબે માનો, અંબે માનો. હા, અંબે માનો.
આ રોડ કનો, આ કંપ કોના?
અંબે માનો. અંબે માનો.
આજુબાજુ બાજરો અંબે માનો આસરો.
ગફુરજી, જબર તમે ગીત ગો તો એમ.
હા, અલા હું તો સિંગર છું, સિંગર. હવે હવે કાયો કાયો આડે હેડો ફટાફટ. આગળ ક્યાં પાવર ઓલો ક્યાં પાવર?
ગફુરજી, એ ગફુરજી,
હવે આપણો
આ ઓલા ક્યાં પાવડે કાકા, મારે ખાવું છે.
અરે ક્યાં પે ખાસો ઓમે ઉલો.
હાલો હાલો. તમે
એ લીલાબા, આ પાલનપુરની બજાર તો જુઓ ખાલી.
ઓહો,
બધા જોઈ નહીં, કાયમ જોઉં છું હું તો.
પડી છે. કોઈ દાડો જોયેલી નહીં લાગતી હો બા.
પેલો ડીસા નવો પુલ બનાવી ગયો તો ચેવડો હતો. ઓલા ચેવડો મોટો હતો એ તો મારો આ આવડો બધો હતો તાકો, આ ચેવડો છે.
એટલે આ તો કોઈ નહીં, મોટો હતો.
બે દાડા અમે
એક ગીત ચડાવો પર તમે.
ચડાઈ તમે ચડાવો.
હા, ચડાવો. હા લીલાબા, હા લીલાબા, એ મોજ આવી.
મોજ આવી ગઈ.
હવે હું શું કહું છું લીલાબા, આગળ કેમ્પ દેખાડો વળી મારા ઈચ્છા શી પડી છે.
ઓય, થોડો પરસાદ
લેવો પડે ની, થોડો પ્રસાદ લેવો પડે. એમાં શું કે હરું પારું વાંધાડે જ નહીં તો.
એ થોડા નહીં લેવાનો થાળી ભરીને.
અરે તું તો હે, હા, એમાં કેવું ખબર છે એ લીલાબા, થેલી લઈને આવ્યો તો ઓલી કણ થેલી ભરવાનો મોકો ના મળ્યો.
નથી ખાતા તમે?
એટલે હું તો આવો ઠેલો લઈને આવ્યો તો ઠેલો ભરવા આવ્યો.
હા, ભર દે. હેલો, ખેતરમાં ભેડો અંબાજી.
એ લીલા કાકા, એ લીલા બા.
હેલો, ખેતરમાં ભેડો.
એ નાકમાંથી કાઢો
અલ્યા ભેડો ની ભેડો.
ભેડો.
હા, હું શું કહું તો હવે ગીત ચડાવ પડું.
અમારે વળી એવું આવતું હતું. જવા દેજો.
હવે દાવા દો.
અંબે માનો.
હા, અર્જુન ઠાકોર નું લગાવો પડો. હેડો તાર. હવે અર્જુન ઠાકોર નું લગાવી ગયો. એ આજુબાજુમાં કેમ્પ છે અંબાજી નો આસરો.
હા, કેમ ભાવ છે?
ઉદડા બોલે છે.
એટલે પછી લીલાબા કે આવું થવા ના હોય પાવ એમ.
હા હા, કેમ આવ્યો છે?
તો હું શું કહું છું હવે, ચા કામ પે મળેલો છે, પીવો પડે થોડો થોડો.
એટલે એટલે ઠાચ્યા હોય એટલે ચા પીવો કરો.
એટલે પણ એમાં કેવું ખબર છે, થોડો
પાર્લેજી વધારે ના લેતા હો.
ના ના બે બે ચાલે, ખાલી ત્રણ ત્રણ બે વધારે નહીં લે.
એક એક જ છે.
મોરે છોકરા હાથો ને
ના છોકરા જે તેલ લેવા આપણા હાથું આપણું તો
એ ગફુરબા, મને તો ભૂખ લાગી, થેલી ભરીને લેવા હે.
વધારે ના લે, ચાપટા થઈ ગયા થોડા. હે
હું તો આ થેલી ભરી લાડવા ભરું પડે.
છોકરો મહિના દાદા કેમ પાવાના પડતા નહીં હાલતા થાય છે પાછા.
ઓય એ છોકરા,
હું તો આ થેલી ભરી ભરી લાડવા.
એટલે ભેમા બા ખાવાનું કોક કરો, પણ શું કરું, ભૂખ લાગી છે.
તમે શું વાતો કરો છો?
એટલે કોઈ નહીં કોઈ નહીં, હું શું કીધું કમ્પ્લીટ કર દો.
એટલે કોઈ નહીં કરે, તમે હેડો હેડો. આયા એકલા એકલા શું વાત કરો છો? હે હું આપણે માં ડબલ ના ટીપી ને એમાં આપણે આગળ હેડો છે ભાઈ, શું લીલાબા
હા,
તો હું લીલાબા ની વાત કરું હમણાં.
શું વાતનું ફરેરા હે?
હે લીલાબા, એટલે તમે જો લીલાબા, હું શું કહું છું તમને ખબર છે,
હા, તમે હેડો, તમે હેડો.
હા.
ખાવાનો વેત કરો ને, બધું ભૂખ લાગી કરી.
એટલે ગફુરજી તો ઢગા બીજી લીધી રહ્યો હતો
લઈ આ દુકાન નો.
એમ ને?
હાલો હેડો લઈ લો.
હાલો હાલો લઈ લે. હા, ભાવ તો બધા શું ભાવ છે?
ભાવ પૂછજો, ભાવ ધગાનો હો.
દોઢસો રૂપિયા બેટા. આ મોટી ધગાના દોઢસો એમ ને?
એનાથી મોટી જોઈતી તો સાડા ત્રણસો.
માપની માપની લો, મોટીની માપની આપણે લો.
હા, તો માપ નહીં લઈ લો. તમારે જેવી જેવી
વ્યાજ બી કરો, હળો આ લઈ લીધી છે.
હું પછી એકલી જ રાખો હવે.
એકસો ત્રીસ રૂપિયા આપજો, લઈ લો. સારું લાવો આપણે ખાવ.
હા, લો કપૂરજી, આ રાખો આપણે ગાડી છે.
હા, આ રાશી છે.
હું આલુ પડે મારા પાસે.
હા, હાલો કરાડ.
હા, માતાજી ઘણું આવતું તો.
હેડો તારા.
જય અંબે.
ડબલ લીધી રહ્યો ધજા પણ.
હા, હવે એક દિન અંબે માનું બોલે છે બરોબર.
ધજા મસ્ત લીધી છું.
હા, બોલો બોલો.
શું બોલતો પરો?
બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે,
બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર હે.
બોલો અંબે માની.
જય જય અંબે. એટલે કપૂરજી,
કાકા તેડો ને તારા તેડો હવે પગ
જેમ બે આ જુદી ભેમલા.
એટલે આ મેં શું કીધું તો?
એટલે હવે મારા પગ આવી રહ્યા છે અને એને મુજે તોડો.
તેડો કે કાકા.
એટલે
એ એ એટલે એમ તો છૂટ.
અરે
અરે હીરા તો તમે જબર તોડ છે એમ મન નહીં નડે એમ કહેતા હતા.
લીલાબા, તમે બા તેડો, તમે તેડો લીલાબા.
અમારા ટોટિયા નહીં ટકર હાલતા તમને તેડા.
આમ તેડો કે કાકા એ બે ત્રણ પથરા મેલું બાદ.
એ લીલાબા, એટલે અમરે તો લીલાબા હમુનત પણ કાપગાય હમણે. લીલાબા, હું શું કહું છું, હા થોડોક કેમ્પ હવે છોકરો હોત તો વળી ખોત પર એમ.
કાટામથી દૂંચા આવતા નહીં અમન તેડો કી.
વાત જો, મારે પગ દુખાય છે, દવા કરાવવી પડશે.
હા
આ જોવા બાજુ
હા, તો દવા કરા પણ હાલ તો હેડો.
આ મોરે પેલો સેવા કેમ્પ આવે છે ને એ આપણે કરાવી નાખો.
હોવે
હવે
હવે પોકવા જ્યાં છે.
કેમ બે?
સાચી
પેલા બેસી
અરે મને તેડા કે હું તમને શું કીધું તો નહીં લાવો. ના નથી પાડી તમને.
ઓહો
અમે તો આ બેઠા તેડો ને કોઈ નહીં.
આલો આલો આ બેઠો.
એ આગળ પેલો બીજાનો કેમ્પ આગળ છે.
હે, અલ્યા હેડો કંતાર શીરાનો કેમ્પ આવતો હોય તો મને ત્યાં પગ દુખી છે.
ના ખાવો શીરો.
હા હા
એટલે કપૂરજી, આ છોકરો જોયું છે, મને આમ લટડી જાય છે, આને કોક
શું છે
ના તેડો કોઈ નહીં, અમે તો બેઠા.
કરવું કેવું પડશે. એટલે
અલા જે બેહોલા.
એ કાઢો થા કાઢો થા આ
એટલે લાય કે દાદા હું તેડું.
બુડા?
મોરે હોમો કેમ્પ આવ્યો.
મારે હેડું.
એ એ એટલે પગ નહીં દુખતા. શીરાનો કેમ્પ છે બુડું અમે.
હવે આ પહોંચ્યા આપણે અંબાજી તો આવી ગયા.
આગળ સીધા કે આ ગુડુ ખબર નહીં પડતી.
પણ તેડો કેમ પગ દુખે છે?
ઓ લીલાજી, આ તો આ કપૂરજી કપૂરજી તો શીરાની લાડ લેટ વાહ શીરાના.
કેવા હરકાયા હે મારા
અલ્યા તારો ભલો થાય તારું, અલ્યા અલ્યા છોડકન તારું.
તેડો કે
હા ભાઈ, હેડ ને હવે.
એટલે ઓય ઓ કરો કા છોકરાનો લે તમે.
એટલે તમે છોકરા છોકરા લઈને આયા હો?
એ તમે તો અલ્યા છોકરા આપણને તેડે કે આપણે છોકરાને તેડે?
કોઈ લવાય આવે ને તારે.
આપણે આપણે શું કરો
હોવે.
તારે
એટલે એટલે હેડાતું નહીં એટલે મારથી હવે એટલે શું કરવાનું?
એ છોકરો હવે કાઢા તો થોડા થોડા કાઢા તો થોડા કાઢા તો
હવે? આ થોડુંક અંબે માનું મંદિર થોડુંક આગું છે,
તેડો ને
આ મોરને તમે અંબાજી પહોંચી
કેમ્પમાં થોડું થોડું ખાઈને.
અને પછી તેડો હો.
એટલે આપણે આ એક કેમ નહીં તારે આવતા
ઓય
હા બરાબર.
તો હજી ખાવાનું વાત કરો.
પેલા લાગી છે.
ઓય
હવે એક વખત અંબે માન જય બોલાઈ નાખો.
બોલો અંબે માની, બોલો અંબે માની.
જય જય.
એમ કરો, હું મારા છોકરાને તેડી લે, તમે તમારા છોકરાને તેડી લો.
હા હા, ટેર તો કરે.
એ બેન તેડી લે, મારે પોસ નહીં, મારે તો શીરો ખાવા તા વાંધો.
જબર ભાઈ, આપણે બે હેડ શીરો ખાધા હો.
અલ્યા
શું કરજો?
હા
કામ બધું થઈ ગયું. એટલે કાઠું કર્યું. એટલે
આ તો જુઓ.
ઓહો હો, એવડા જેવડા પહાડ છે.
એ બરાબર ખરું.
જોરા જોરા પહાડ છે.
પહાડે ચડવા લાયા છે તમે?
હમણાં જુઓ હમણાં
આ હમણાં જુઓ.
એ
આટલું મોટું મેં ક્યાં જોયું?
આ જિંદગીમાં પહેલી વાર જોયું છે આજે.
ઓહો હો હો, એ લીલાબા, અંબે માં આબાને મજા આવી જાય ના હવે?
હા,
એ સમજે.
મજા આવી ગઈ ને? એ થોડી તકલીફ તો પડે છે.
પણ હેડવાનું હતું ને. હા તો
એ છોકરો થોડા કાંઠા તો થોડા કાંઠા તો મારો ભાઈ કાંઠા.
એ હવે કે તમે ઓમદાન તું એ અરે આ લાગે
એ બાપા
ઓય એક તો નેસ નેસ
પેટ મારી ના એટલે થાક નહીં લાગતો.
એટલે ગફુરજી થાતા તે કારે જિંદગી કીધું નથી.
હે?
ઓવે
એ કપૂરજી, કોક મારી ગયા, મને એવું લાગે કે
અરે મને આજ લાગે કે પી ગયા છે.
બે કે તમાર ભેગો તો હેડ્યો આવો રહ્યો.
ઓર છોકરા એમ કહેતા કે મુઠાજી રે આ જો ગુટકા મારવા મળે, શીરાનું નામ લીધું.
ક્યાં કૂદકા મારે છે?
પેલો શીરો દેખાય.
હા, ગઢી પકોડા આવી ગયા.
અલા ઓલ્યો ઓલ્યો શીરો દેખાયો.
અલા ગઢી પકોડા હે.
અલે ઘડી પકોડા જા દો.
ગબરિયા એ એ આ લેટવા જુઓ, લેટવા.
કોણ લાટવું? કોણ લાટવું?
એટલે અમે હેડી નહીં જતા રહ્યા.
હવે તો લીલાબા આપડે
હા
એ જય અંબે.
થાક્યા છે એટલે હવે વીમો ખબર ઘડીક વાર.
હા
દાદા લાય લ્યા.
હા, પછી ગરમ
પછી ગરમ નહીં, થોડો ગરમ રાખ.
તો સો ગરમ ખાવા દે એટલે કાંઠા પેલા કાંઠા તો પછી પોકવા થયા એમ.
તો પછી ગરમ તો કદાચ એવું છે.
અને આ છોકરા પછી બેડા પછી ઉભો નહીં થઈ ગઈ.
આ તો બેઠા હેઠો તો વાતો.
આ તાકો ડાબડો કરે
આ નોટા લાખ વગર તમે.
હા, છોકરા લાંબા જ બધા.
હું શું કહું, હવે કોક લાલચ હાલો ને તમે અત્યારે હારી.
એ હાલ છે.
તો છોકરો ઉડે શીરો નહીં ભાવે એને આફરી ચડે.
શીરાનું તો કીધું છોકરા શીરો એવું છે.
હું કોક હારી હાલો ને લાલચ.
પેડા પેડા.
ગુલાબ જાંબુ આપણે ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ કે આગળ છે. હા એ છોકરો હવે થોડા ઘણા આ મારે ગુલાબ જાંબુ નો કેમ્પ આવે.
એ ગુલાબ જાંબુ
પણ અમે તો ગુલાબ જાંબુની પકોડી ભાવે છે.
એટલે એટલે ડોલી દીધું.
પકોડી
પકોડી, એ પકોડી દે લ્યા. અલ્યા પકોડી
આ રોડ
એ લીલા છોકરો લેટવા તો છે હો, આપણે એકલા
હા,
અંબે માનો.
લેટવા નહીં હો.
છોકરાનો લેટમાંથી હોય.
આ કેમ કોના?
અમે બે માનો આપણા
આ કઢી પકોડા કોના? કઢી પકોડા કે અમને માના
અંબે માં ખાવાના ઘડી પકોડા આપણે ખાવાના છે.
સાચી વાત,
આપણે ખાવાના.
હે તો પછી
સાચી વાત છે. આપણે વાન તે ખાય, આપણે ખાવાનું છે.
એ ગફુરજી વાત કહું, હવે નહીં હેડાતું. એટલે આમાંથી નહીં હેડાતું, પગે દબો દુખાય છે.
હવે કોઈ કરવું નહીં. આ કેન્દ્રીન ગળામાંથી કાઢી અને વેચી મારો અને પૈસા આવે એટલે ગાડી લઈને જતા રહો.
તમારા
ગપુરિયા, એ કપુરિયા, એ કપુરિયા,
ના ગફુરભાઈ,
એ દાદા ના આવે, દાદા હરકી રાખો.
ભાઈ તમે કોક
એ ભગવાન. હા
મોટું ગાડું આવે ભાડો.
મને બેહવા દીધો.
બોલો હેડો કે હેડો.
હું આવું લે થોડોક
આ બધા હવે થાચી ગયા છે, હું એ થાચી ગયો છું. અને કેમ્પ આવ્યો હોત ને ત્યાં કશે તો ખાવું પડું છે. મારે તો પેટ ખાલી પડ્યું, હું ખાઈને આવું. હા, એને હાલો પીન
ગાડી રહ્યા.
રાહો પીન તમારી.
હા
હું શું કહું છું, હવે પણ કેમ્પ છે તો થોડું ઓમ
હાડો હવે. હા થોડા તારા થોડા કેમ પેલા પર હાડો.
આઈ
હેડી ના.
હો વરાજ ચાલુ થયો છે.
જાય છે વાતમાં. હા, છે.
બસ
એટલે કેમ રે આ તને ખબર નહીં પડતી.
હેડો.
બાઈક આવે.
એ ગફુરજી એક વાત કહું, ખરેખર હેડી હેડી અને પગ તો મારે આમ ધોપલા જેવા થયા, પેટ પાટણ જેવડું.
હા, બે કોણ એક ની. હા, અને પેટ પાટણ જેવડું
શીરો તમે તો કેટલો ભાવે તો શીરો.
પણ મેં તો ખાલી મેં તો પરસાદ લીધી હતી કેમ્પમાં બધી.
એવું છે.
ઓય
હું તો દસ વખત ખીચડી લીધી છે.
માં તો અવાજે બે થઈ ગયો ને પગ દે તો હે આખા હુજી ગયા હે.
તે તો શીરો ખાઈ ખાઈને કોઈ નથી કર્યું રાસુ ભાઈ કોણ રાખ તો પછી
હા માં તો એમ ધરીને ગાધું એકદમ.
કાકા ગુલ્ફી ખાવી.
એટલે હમણાં હોય પકોડી ખવડાવી દે આપણે.
એ અત્યારે આવા હવામાન ની કુલ્ફી ખવાય, શરદી થઈ જાય.
હમણાં પકોડી નથી ખવડાવી, હમણાં પકોડી ખવડાવી જ ન હોય.
તો તો હવે આપણે અંબાજી આવી ગયા છે તો હાડો દર્શન કરવા.
ખવડાવી
હા હવે દર્શન કરી અને પછી આપણે ગબ્બર
તો ગબ્બર દર્શન કરવા જાવ
ના આપણે નેતા મંદિરે દર્શન કરીને પછી ગબ્બર જવાનું નહીં નથી તો.
પેલા હોનાવાળા મંદિરે.
હા તો
કાકા તમે ના ચડી કરો ગબ્બરે, અમારી ઉંમર છે હવે ગબ્બરે ચડવાની છે.
તો હાડો
તમે એ કાકા કોઈ ઉભા રહેજો, અમે જાઓ.
સારું સારું
તમે કોઈ ઉભા રહેજો ને અમે ચડશે. તમે
હાર તો બોલો અંબે માની.
જય.
હા, હવે આવી ગયો છે ઓલો શું કહેવાય ગબ્બર, ગબ્બર આવી ગયો છે. હવે આપણે દર્શન કરી લો. એમ આવો આપણે અરે તો લીલાબા તમે આવો છો કે
આવજો, અડધા સુધી આવું.
અડધા સુધી તો છેઠ સુધી અડો.
એવું એમ?
હા, તો પછી હવે
કાકા, શું આવ્યું આવું?
થોડી તો લાવું છે અને કદાચ ના ચડાય તો પછી હોમે પછી દર્શન આપણે કરવા છે.
હા હા હા, રેડી છે, રેડી કમ્પ્લીટ.
હે, ચાલો, શું કહેવાનું થાય તમારું?
અમારે કોને કેવું હવે, કેમ કે તમે કીધું પડશે, હવે અમારે કોઈ કહેવાનું થતું નહીં.
અરે અરે અરે,
હે પગ દુખતો નહીં પાછા?
મારે હજી ભંડું શરીર અને મારે ભંડું શરીર ને હેડી હેડીને ભાઈ થાકી ગયો છું.
હોય
હાજી.
એટલે
તમારે તો કંડુ શરીર કહેવાય, અમે તો હજી જવાન છો. અલ્યા પણ જોઈને અડન તમારો થાય તમારો. તો હવે પેલા પગું બધા પગે લાગજો પરા.
જય જય અંબે
જય અંબે માં.
બોલો અંબેમાની.
માની જય.
લીલાબા જોઈને સડતો પડતાની લપસી નાખે કોણ ઉભા કરશે?
હા, વરસાદે થયો છે આજે.
ઓ અને હવે નહીં પણ તમારે ડોશી.
કપૂરબા
અલ્યા એમતાબા, હે એમતાબા, તમે શું ગોતો છો?
થઈ ગયા અને કે હિંમત હો.
કોની?
હા,
છોકરો તો આપડા કરતા ગાય ગાય હેડે છે, એટલે આટલી ઘડા હેડતા નતા મારા બેટા.
એટલે અહીંયા શું ખબર છે, લોહી ઉકળે છે.
હા,
લીલાબા કેટલે રહ્યા?
આ રહ્યા શેરી પાછળ પાછળ. હા યા
જય અંબે માં. તો
મજા આવે છે હોય તો. બોલો અંબે માની.
મારા બેટા છોકરાને તો કે મજા આવે છે બધા.
આ લોહી ઉકળે, બીજું કોઈ નહીં.
હે
લીલાબા પડતા નહીં પાહો.
હવ ના ના ના,
હું પાછું કેનું છે હો.
હા, એમ તો બા કેમ નહીં બોલતા?
પણ આ પેલા સાફ પૈસા બધું
એમ તો બા આ હાઈટ પગુથિયા તો થઈ ગયો હોય કણ.
તમે એક એક હાલ હાલ કર્યું. મેં તો પંદર ગ્લાસ ચા ઠપકારી કરી દો, પંદર ગ્લાસ.
સો સો છે. હા, સો કેટલા કલાક?
તમે કહો મારું મન રાખો, મારું મન રાખો.
તો તો કાઠું કર્યું. રાશિ તો ખરી હો,
હા, પણ થઈ ગયા સાફ પાતળા
પાંચ લાખ જાડે.
પાતળા થઈ ગયા.
પગ આપડે આવી ગયા.
હવે થાચ્યા છો તો અમે તો તમે થાચ્યા પરા
શું સાચો ના તો હું તો આવીશ. આટલે બધા આયા છે તો હવે થોડોક આગળ
મને થાકી ગયો.
લીલાબા તમે
થાશો.
હું તો આવીશ, પણ હું તો આટલેથી જ આવી રહ્યો છું.
એમ કાઠું કર્યું.
એવું છે એમ? તમે તો આટલેથી થાકી ગયા માજી. હવે
નહીં આવો. હું તો આ પગ દુખાય હવે તમારા.
મને તમે સુખ શાંતિ થઈ જાઓ.
આ તો મારા બેટા આગળ આગળ તો હતા હવે કે પગ દુખાઈ દીધું હતી.
હા
હું આવો એક કેમ્પ છે કે કોઈ આરામ કરું
હા, કરો આરામ કરો.
હે
અને ઓય હા ચડી જશે એટલે તમે વળતા મને લઈને જાજો.
તો પણ ખાતા ના.
તે મરી જાય એમ છે, મરી જાય એમ છે બા.
એટલે વન હું ટાટકાવું હમણે.
ના ના
હાર તો તમે કેમ્પે આરામ કરો.
ના ના, હજી મરવાની વાર છે બેટા હો.
હે, કેમ્પે આરામ
મન તેડો.
હા, સારું.
કરો અને અમે દઈને આવતા. હેડો.
તમે દર્શન કરીને આવો.
હા
જય અંબે માં.
એટલે ગફુરબા આપણે ત્યાં રાતે તો જેટલું કાઠું પડે તો મળતા તો કેવા આયા તો
હવ આ ખૂબ કાઠું પડ્યું હતું. વળતો તો તૂટી જાય એમ આયા છે આ છોકરો.
એમ પેલા લીલોબા જેટલે ગયા
લીલો બાટલામાં છે આરામ કરતા હશે.
આપણે આટલે ગુબલિંગ કીધું હતું ને કે આટલે અમે બેઠા હતા એમ.
આ બેઠા લીલો બાટો
કોઈ બેઠા એમ.
આ તો
લાગો.
તમે આયા
હું અમે આયા દર્શન કરી.
કોઈ તકલીફ બીજી નહીં પડી?
ના ના.
કોઈ નહીં પડી, તમને નહીં પડી ને?
એટલે ગફુરજી મને તો લાગે આ લીલોબા મોદા પડી જાય.
એટલે હું તો ચાંદની તમારી રાહ જોઈ જોઈને બેઠો છું.
લીલો મોદા નહીં પડી જાય,
મેં તો કીધું હમણે આવે હમણે આવે.
હા તો લીલાબા થોડીક દવા કરાવશો?
ચક સટકો ખસી ગયું છે લાગે. હા, દવા નહીં કરાવતા થાય.
તે હું શું કહું કાકા?
એની જે સટકો લીધો છે ને એની પાછો આવશે ને તાર રેડી થાય.
એ કાકા, હું શું કહું?
એમ
હોવે
એ કાકા,
તો હાડો તમને તો આપડો હલો હું શું
એટલે
આ ટ્રેન છટકી ગયું.
કહું પોતે આપડે ધક્કો મારતી છે સરખો મથી.
એટલે જાતું રે જાતું ભેમલા નાખી એક તોણી નાખી તાર ભેગા આયા છે, જવાબદારી કોણ કરી આલે? એટલે હડો લીલા બા ઘરે જાવ છે, આપડે દર્શન થઈ ગયા.
હું કામ કર્યું હતો.
જવું કરું છે
હવે તો હવે દર્શન કર્યા પર તમે તો કોઈ આયા નહીં.
ઓય, પણ હેડ આવ્યું નતું.
હેડો તો હેડો.
હેડો હેડો.
મોટા આવી રહ્યા હતા. સારું.
એટલે હેડો ઉભા કરો બાબા.
ઈ તો કોટાય વાગી તો પછી ઓટા આવી રે એમ.
હેડો તો.
હા,
હું શું કહું? ઓછી ઓછી વાન રગડતા કરી દો એટલે છટકું હમું થઈ જાય.
હા હા, રગડા બને હો હવે લીલાબા આપણે
એટલે તમે રગડાવા બેઠા છો
ના ના, હવે આપણે ઘરે તો અને આપણે ગાડી કરશે બરાબર.
હવે ડાયરેક્ટ. હવ
હવે પગ થાજા મારા તો
બસમાં જવું છે, ગાડીમાં જવું?
ગાડી ગાડી ઈકો સ્પેશિયલ કરો
પગ થાજા કે તમે થાજા?
પગે તાજા ને અમે તાજા કોણ બધી આપણે ગાડી કરો પડી સ્પેશિયલ.
કરો આપણે.
હારું હેડો. એટલે ઈકા વાળો છે કોઈ વિચાર આવે આવો વાસી જ કરા પર હેડો.
ગફુરજી, ગાડી હારી કરજો.
હા, તો વાજી ગાડી કરો પડી નહીં કાઢી.
હા, એકો કરો પર ને એકો.
હા, એકો કરો કરો
એ એકો નહીં હોય, ઈ જે એકો કરો કે તમે બળદ ગાડું કરો, પણ સારું વ્યવસ્થિત કરો, પણ સુખ શાંતિ ઘરે પહોંચાડી એમ.
બળદ ગાડી બળદ ગાડી હું હાકી લઈ.
હા, એકો એટલે ઈકાની વાત કરો છો પણ બીજું ના સમજતા.
એવું એમ ને?
હોવે.
કશું વાંધો નહીં.
સ્પેશિયલ ઘરે મેળવા આવે એવું એકો કરવાનું રેડી, ભાડું વ્યાજ બી કરે.
એ ઘરે છે.
એટલે પ- પારો એવું થાય એમ યાદ બીજા.
હા.